ચલો છોકરા લોકો, આજે આપણે એક ગેમ રાખીએ. કેવી? આ ગેમમાં કોણ જીતશે બોલો?
હું જ જીત્યો, તો બીજો કોઈ ના જીતી કે આગળ લે કે બધા સાઈડમાં જ.
ચલો આપણે જોઈ લઈએ કોણ જીતે છે આ ગેમમાં. પાછળથી આવે એમ, પાછળથી બોધો એને. સતીશભાઈ બોધે છે ભાવેશને, તમે જોઈ શકો છો. માપનું માપનું બોધો. બધ્યો? Ready ready. હવે શૈલાને બોધવાનો છે ભાઈ. તો બે જણાને બાંધી દીધા છે. હવે સામ સામે ખેંચ છે. ભાવેશ, ભાવેશ, તારે આ ડબલાને અડવાનું છે. છેલ્લા તારે પેલી બરણી આગળ પડી ને, બરણીને અડવાનું છે. હાલ નહીં, બાર એક મિનિટ, એક મિનિટ બહાર આવો. મૂકો એટલે ચાલુ કરજો. એક, બે, ત્રણ, ચાલુ. ભાવેશભાઈ ખેંચાઈ ગયા છે. ચલો ભાવેશ, ભાવેશ, જોર કર, જોર કર, જોર કર, જોર લગાય. એ ભાવેશ, એક મિનિટ, એક મિનિટ, ઉભા રહો, ઉભા રહો. ચલો, ચલો, ફરીથી ચાલુ કરો છો. એક, દો, ત્રણ, ખેંચો, ખેંચો. ભાવેશભાઈ ખેંચાઈ ગયા છે. ભાવેશભાઈ હારી ગયા છે. જણા હાથથી ખેંચવાનું. ચલો મૂકો તારે હોય. એક, દો, ત્રણ, ખેંચો. ભાવેશભાઈ ખેંચો, ખેંચ, જોર કર. ભાવેશ, લગા જોર. ભાવેશભાઈ પાછા પડી જાય છે. શૈલેષભાઈ જીતી ગયા. 2, 3, સ્ટાર્ટ. ખેંચો, ખેંચો, રોહિત ખેંચ, રોહિત ખેંચ, રોહિત, એટલે રોહિત ખેંચ. એ હાથ નહીં, હાથ નહીં અડાડો, હાથ નહીં, હાથ નહીં. સતીશ, સતીશ સાઈડમાં રહે, સતીશ સાઈડમાં રહે. રોહિત હારી ગયા, વિજયભાઈ જીતી ગયા છે. વચ્ચે વાળો પાટો દોરી નાખો ફરી. હા, બસ. ચલો, હું કહું છું, પકડો વગી. એક, બે, ત્રણ, સ્ટાર્ટ. ખેંચો, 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 ખેંચો. હજી પાટો નહીં ક્રોસ થયો, હજી પાટો ક્રોસ નહીં થયો. શૈલેષભાઈ હારી ગયા, શૈલેષભાઈ હારી ગયા. એક મિનિટ, પેલો વચ્ચે વચ્ચે બે બધા પાટાની વચ્ચે વચ્ચે આવી ગયો. લે, અલા, પાટાની વચ્ચે વચ્ચે આવી ગયો ને. ચલો, ચાલુ કરો. એક, દો, ત્રણ, ખેંચો, ખેંચો, ખેંચો. તૂટવા છે. ખેંચો, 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 ખેંચો. હજી ક્રોસ નહીં છે, પાટો ક્રોસ નહીં છે. જોર લગાવો ભાઈ, જોર લગાવો, જલ્દી જલ્દી જોર લગાવો. ખેંચો, એ ખેંચો, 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 ખેંચો. એ ક્રોસ થઈ જાય. ખેંચો, ખેંચો.
શૈલેષભાઈ પડી ગયા, શૈલેષભાઈ પડી ગયા હે નીચે. ખેંચો ખેંચો ભાઈ, ખેંચી શૈલેષભાઈ તણી જો. બસ બસ બસ. શૈલેષ ફરી વાર, શૈલેષભાઈ ફરી વાર જીતી ચાલો. શૈલેષભાઈની ટીમ જીતી ગઈ છે, એમને આપણે ઇનામ આપી દીધું છે. તો બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ. આ વિડીયોને લાઈક.